નમસ્કાર. ધોરણ છ વિષય વિજ્ઞાન પ્રકરણ ચાર વનસ્પતિની જાણકારી મેળવીએ. વિડીયોનો આ ત્રીજો ભાગ છે. પ્રવૃત્તિ ચાર પર્ણના કાર્યો વિશે આપણે સમજવાનું છે. આમાં આપણને એક છોડ, બે પારદર્શક પોલિથીન કોથળી અને દોરીની જરૂર પડશે. આખી પ્રવૃત્તિની અંદર શું કરવાનું છે? આ રીતનો એક વૃક્ષ ઉગેલું હશે, તેની ઉપર આ રીતના પાંદડું હશે. તો એક જે પ્લાસ્ટિકની કોથળી છે તેને આ પાંદડા ઉપર અહીંયાથી બાંધી દેવાની છે અને એકને એમની એમ ખાલી રાખી અને બાંધીને મૂકવાની છે. એક બે દિવસ પછી અવલોકન કરવાનું છે. તો બંનેમાં પાણીના ટીપા જામશે, જેમાં અહીંયા જે હશે પાંદડા ઉપર તેમાં પાણીના ટીપા વધુ જામેલા જોવા મળશે. થોડા કલાક પછી કોથળીની અંદરની સપાટીનું અવલોકન કરો. તમને શું દેખાયું? શું પાણીના ટીપા દેખાય છે? તમને શું લાગે છે તે ત્યાં કઈ રીતે આવ્યા હશે? પ્રવૃત્તિ પછી કોથળી દૂર કરવાનું ભૂલશો નહીં. પર્ણોમાંથી બાષ્પ સ્વરૂપે પાણી બહાર નીકળવાની જે ક્રિયા છે તેને બાષ્પોત્સર્જન કહે છે. આ જે પાંદડું છે એમાંથી બાષ્પ સ્વરૂપે જે પાણી બહાર નીકળે છે તેને બાષ્પોત્સર્જન કહે છે. અને આ પ્રક્રિયા દ્વારા વનસ્પતિ હવામાં શું કરે છે? પુષ્કળ પાણીનો ત્યાગ કરે છે. શું શા માટે આપણે પર્ણોની આજુબાજુ કોથળી બાંધી હતી? જો પારદર્શક પોલિથીન કોથળી ન બાંધી હોત તો આપણે વનસ્પતિનું બાષ્પોત્સર્જન જોઈ શક્યા હોત? ના. તો અહીંયા તમને પ્રવૃત્તિ આકૃતિ પણ આપવામાં આવી છે કઈ રીતના કોથળી બાંધવાની છે છોડ ઉપર. તો આપણે વનસ્પતિનું બાષ્પોત્સર્જન જોઈ શક્યા હોત. પોલિથીનમાં પાણી શાના લીધે દેખાયું? પ્રકરણ ત્રણમાં આપણે જોયું કે આપણી કેટલીક પ્રવૃત્તિઓમાં પાણી તેના જુદા જુદા સ્વરૂપમાં ફેરવાય છે. બરાબર, પાણીમાંથી વરાળ થાય છે, વરાળમાંથી ફરી પાછું પાણી થતું હોય છે, બરફ પણ થતો હોય છે. શું તમે આ વિશે વિચારી શકો છો અને કોથળીમાં પાણીના ટીપા દેખાવાની પ્રક્રિયાનું નામ આપી શકો? પર્ણનું અન્ય કાર્ય પણ છે જે પ્રવૃત્તિ પાંચથી આપણે સમજીશું. તેના માટે શું જોઈશે? પર્ણ, સ્પિરિટ એટલે કે આ રીતનો જે આ સળગાવવાની વસ્તુ છે તે, એક બીકર, ટેસ્ટ ટ્યુબ, બર્નર, પાણી, વોચ ગ્લાસ અથવા તો બાષ્પ વાટકી અને આયોડિનનું દ્રાવણ. તો પર્ણને આવી આ ટેસ્ટ ટ્યુબ છે તેની અંદર મૂકી દેવાનું છે ને તેમાં પર્ણ સંપૂર્ણ ડૂબી ડૂબી જાય ત્યાં સુધી કરવા શું કરવાનું છે? સ્પિરિટ ઉમેરવાનું છે. આ પ્રવૃત્તિમાં સ્પિરિટનો ઉપયોગ તથા ગરમ કરવાની બાબતો સંકળાયેલી હોવાથી વર્ગખંડમાં શિક્ષકના નિર્દેશનમાં પ્રવૃત્તિ કરવાની છે. હવે ટેસ્ટ ટ્યુબમાં પાણીથી અડધું ભરેલું હોય તેવા બીકરમાં મૂકવાની છે. પહેલાં તમે ટેસ્ટ ટ્યુબ લીધી, તેની અંદર પાંદડું મૂક્યું, તેને સ્પિરિટ ભર્યું. હવે આ આખી ટેસ્ટ ટ્યુબને એક બીકરમાં મૂકવાની છે જેની અંદર પાણી છે. બરાબર. પર્ણનો બધો લીલો રંગ નીકળીને ટેસ્ટ ટ્યુબના સ્પિરિટમાં ના આવે ત્યાં સુધી અહીંયાથી આને ગરમ કરવાનું છે. એટલે આનો જે રંગ છે લીલે લીલો એ આમાં સ્પિરિટ નામનું જે દ્રાવણ ભરેલું છે તેમાં આવી જશે. ત્યારબાદ પર્ણને કાળજીપૂર્વક બહાર કાઢો અને તેને પાણી વડે ધુવો. તેને વોચ ગ્લાસ પર મૂકો અને તેના પર આયોડિનનું થોડું દ્રાવણ રેડો. તમે શું અવલોકન કર્યું? તમારા અવલોકનોની તુલના પ્રકરણ એકના અવલોકનો સાથે કરો, જેમાં ખોરાકમાં રહેલ પોષક દ્રવ્યોની આપણે ચકાસણી કરી હતી. શું આનો અર્થ એ થયો કે પાણીમાં સ્ટાર્ચ હોય છે? પ્રકરણ એકમાં આપણે જોયું હતું કે બટાટાના જે પતિકા છે એની અંદર પણ સ્ટાર્ચની હાજરી હોય છે. બટાટા તેના પર્ણોમાંથી સ્ટાર્ચ મેળવીને તેનો સંગ્રહ કરે છે. પર્ણો પોતાનો ખોરાક સૂર્યપ્રકાશ અને તેમાં રહેલા લીલા રંગના દ્રવ્યની હાજરીમાં તૈયાર કરે છે. આ માટે તેઓ પાણી તથા કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે અને આ પ્રક્રિયાને શું કહે છે? પ્રકાશ સંશ્લેષણ એટલે કે ફોટોસિન્થેસિસ તરીકે તેને ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયામાં ઓક્સિજન ઉત્સર્જિત થાય છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે તો જે વૃક્ષ છે તેના પાંદડા ઓક્સિજન હવામાં મુક્ત કરે છે. પર્ણ દ્વારા તૈયાર થતો ખોરાક અંતે વનસ્પતિના વિવિધ ભાગમાં સંગ્રહ પામે છે. આપણે જોયું કે પર્ણને પાણીનો પુરવઠો પ્રકાંડ પૂરો પાડે છે, બરાબર? ખોરાક બનાવવા માટે પર્ણ તેનો ઉપયોગ કરે છે. પર્ણો બાષ્પોત્સર્જન દ્વારા પણ પાણી ગુમાવે છે. પ્રકાંડ અને પર્ણ પાણી કઈ રીતના મેળવે છે? આ જ બાબતથી મૂળ વાતની આપણે શરૂઆત કરીશું. મૂળની વાત શરૂ કરીશું, સોરી, મૂળ એટલે કે રૂટ, જે જમીનની નીચે હોય છે. આકૃતિ ચાર પોઈન્ટ તેર જુઓ. તમારા મત મુજબ કોણ પોતાના છોડને યોગ્ય રીતે પાણી આપી રહ્યું છે? પહેલી કે બુજો? શા માટે? તો અહીંયા આકૃતિ આપેલી છે તમને. જો બુજો છે તે પાંદડા ઉપર પાણી રેડી રહ્યો છે, જ્યારે પહેલી છે તે કુંડામાં પાણી જાય એ રીતના પાણી નાખી રહી છે. છોડનો કયો ભાગ જમીનમાં હોય છે? ચાલો નીચેની પ્રવૃત્તિ દ્વારા આ ભાગ વિશે જાણવાનું છે. શેના વિશે? મૂળ વિશે જાણવાનું છે. પ્રવૃત્તિ છ. આ માટે તમને બે કુંડા, થોડી માટી, ખુરપી ખોદવા માટે, બ્લેડ કે કાતર અને પાણી જોઈશે. આ પ્રવૃત્તિ ચાર પાંચ વિદ્યાર્થીઓ કરશે. એક જ પ્રકારના બે છોડને ખુલ્લા મેદાનમાં પસંદ કરી મૂળ સાથે ખોદીને બહાર કાઢવાના છે. આ રીતના બે છોડ હશે જેને મૂળ સાથે શું કરવાના છે? તમારે ખોદીને બહાર કાઢવાના છે. તેના મૂળ તૂટી ના જાય. કુંડા એમાં બેમાંથી એક છોડને વાવો. આકૃતિ ચૌદ પોઈન્ટ એક. બીજા છોડના મૂળ કાપી નાખવાના છે આટલેથી, બરોબર? અહીંયા મૂળવાળો છોડ છે, અહીંયા મૂળ વગરનો છોડ છે. એ રીતના તમારે બંને છોડને કુંડામાં વાવવાના છે.
અને તેને કુંડા બીમાં વાવો. આકૃતિ ચાર પોઈન્ટ ચૌદ પોઈન્ટ બી. તેમને નિયમિત પાણી આપતા રહો. એક અઠવાડિયા બાદ તમે છોડનું અવલોકન કરો. શું બંને છોડ તંદુરસ્ત છે? ના. જમણી બાજુનો જે મૂળ વગરનો છોડ હતો તે સુકાઈ જશે. બંને છોડને નિયમિત પાણી આપવામાં આવ્યું, પણ એક મૂળ વગરનો છોડ છે, ખરું ને? શું તમને આ પ્રવૃત્તિની મદદથી ખ્યાલ આવ્યો મૂળ શું કરે છે? પાણી ઉપર સુધી પહોંચાડવાનું કાર્ય કોણ કરે છે? જમીનમાંથી મૂળ કરે છે. છેક પર્ણ સુધી પ્રકાંડ મારફતે પાણી પહોંચે છે. મૂળના બીજા કાર્યોને સમજવા આપણે બીજી પ્રવૃત્તિ કરીશું, જે છે પ્રવૃત્તિ સાત. તો પ્રવૃત્તિ સાત, પ્રવૃત્તિ સાતની અંદર આપણે ચણા અને મકાઈના દાણા, રૂ, વાટકી અને પાણી આટલી વસ્તુ જોશે. એક વાટકી લેવાની છે, તેની અંદર શું મૂકવાનું છે? ભીનું કરેલું રૂ. આ રીતના વાટકી છે, તેમાં ભીનું કરેલું રૂ મૂક્યું છે. એકમાં ચણાના ત્રણ ચાર દાણા અને બીજામાં એટલા જ મકાઈના દાણા મૂકવાના છે. જ્યાં સુધી ફણગાવેલા બીજનો વિકાસ થઈ અને છોડ ના થાય ત્યાં સુધી શું કરવાનું છે? પાણી છાંટીને રૂને ભીનું રાખવાનું છે. એક અઠવાડિયા બાદ બાળ છોડને રૂથી અલગ કરવાનો છે. તો અહીંયા તમને આકૃતિ આપેલી છે. શું મૂળને રૂથી અલગ કરવું સહેલું હતું? ના. પ્રવૃત્તિ છમાં આપણે છોડને જમીનમાંથી સરળતાથી કાઢી શક્યા ન હતા, ખરું ને? આપણે તેને ખોદવા પડ્યા હતા, કારણ કે મૂળ શું કરે છે? વનસ્પતિને જમીનમાં જકડી રાખવામાં મદદ કરતા હોય છે, મજબૂતીથી જમીનમાં જકડી રાખે છે. તમે જોયું હશે કે પ્રકાંડ અને પર્ણો વિવિધ પ્રકારના હોય છે. શું મૂળ પણ વિવિધતા એટલે કે વેરાયટી ધરાવે છે? તો ચાલો જોઈએ મૂળની અંદર શું વેરાયટી રહેલી છે.